અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વલસાડ જિલ્લાના વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલી પરિશ્રમ ફેબ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આજે આગ લાગવાની ઘટના બની હતી. કંપનીમાં રાખવામાં આવેલા કાપડના મટીરીયલમાં અચાનક આગ લાગતા ભાગદોડ મચી હતી. સ્થાનિક લોકો અને કંપનીના કર્મચારીઓએ તરત જ વાપી ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટીમે આગ ઉપર કાબૂ મેળવવા માટે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. ફાયર વિભાગની સમયસર કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી વાપી વિસ્તારમાં આગની ઘટનાઓમાં વધારો નોંધાયો છે કે જે ચિંતાનો વિષય બની રહ્યો છે. જ્યારે બીજી બાજુ અમરેલી જિલ્લામાં સિંહોના ટોરેન્ટ વિસ્તારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. રાજુલા તાલુકાના રામપરા ગામ નજીક બાવળની ઝાડીઓમાં વિકરાળ આગ લાગતા વન વિભાગ અને ફાયર જવાનોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. આ વિસ્તારમાં સિંહ, દીપડા અને હરણનો વસવાટ હોવાથી વન વિભાગની ચિંતા વધી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.